Keshod le vech તમારી માટે લઈને આવ્યું છે મેંદરડા સાસણ રોડ ટચ અને પ્રોપર મેંદરડામાં બે રૂમ, હોલ, કિચન મકાન અને સાથે ચાલુ ભાડાની આવકવાળી ત્રણ દુકાનો પણ દઈ દેવાની છે. આ મકાનની સુવિધાની વાત કરીએ તો આગળ સો વાર જેટલી જગ્યા તમને વાપરવા મળે અને પાછળની સાઈડ સાર્વજનિક જગ્યા પણ છે અને આ મકાનના આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને સાઈડ દરવાજા છે. ઓલ ટોટલ સુવિધા બે room, hall, kitchen, toilet, bathroom, underground પાણીનો ટાંકો અને આ મકાનની ઉપરની છત ખુલ્લી છે, જેમાં આવું જ બાંધકામ દુકાનો અને મકાનો ઉપર પણ તમે બનાવી શકો છો. અને આ મકાનની કિંમત કોલ પર થશે, જેથી મેન્શન કરેલ નંબર નવ્વાણું સાત પંચાણું એકવીસ સાતસો સાત પર સંપર્ક કરવો. અને આ ભાઈ મિની ટ્રેક્ટર ઓલ ટોટલ કંપનીના મિની ટ્રેક્ટર પણ રાખે છે, જેથી જો તમારે ટ્રેક્ટરની જરૂર હોય તો પણ આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. એડ્રેસ મેંદરડા સાસણ રોડ ટચ, પ્રોપર મેંદરડા, પટેલ વિહાર હોટલની બાજુમાં.